Bataka paua.
Bataka પૌવા. ઉભા રહો તાના વિકાજી. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. સરસ મજાનું ઇવનિંગ થઈ ગયું છે. અત્યારે સાડા પાંચ વાગી ગયા છે તો પણ ભાઈ ખતરનાક તડકો લાગી રહ્યો છે. મારી ધોરી ધબ ત્વચા બધી બગડી રહી છે, કાળી મેસ થઈ રહી છે ધીરે ધીરે. આ બાજુનો ભાગ કાળો થઈ ગયો છે. આજુ એ આ બધો ભાગ કાળો થઈ ગયો છે, આમાં થોડો ભાગ બાકી છે. મને લાગે છે તેમાં તેમાં કાળો મેહ થઈ ગયો, હું ડોમ મરજી. તો ગાઈઝ આજે મસ્ત મજાનું પ્લાનિંગ કર્યું છે. આપણે બનાવવાના છે Bataka pauha અને અમારા ગામમાં ભાઈ જોરદાર નવો રસ્તો બની રહ્યો છે. જો તમને બતાવીએ આ એરિયામાં, અને આપણે અહીંયાથી કૂદીને જવાનું છે. જોઈએ કઈ રીતે. અય અય અલે આ લે અલે આ લે, હું કૂદે જોઈએ. આમ વિક્રમભાઈ કૂદીને જોઈ છે, કેમ નીમ જોઈ છે. મિલ દે એક બાજુ. બહુ સમય પછી અમારા ગામનું બેસ્ટ લોકેશન, જન્નતવાળું લોકેશન, અમે ત્યાં લોકો જઈ રહ્યા છે અને મસ્ત મજાના આજે આપણે બનાવવાના છે Bataka pauha. ધીમે ધીમે ભાઈ, ખતરો કે ખિલાડી. આહા, એક ભયાનક રસ્તો આવ્યો છે, ત્યાંથી માર નીકળવાનું છે. જો કે નીચે પણ જવું પડે એવું છે, ઉપર પણ બધા કાંટાવાળા કાંટાવાળી જગ્યા છે. જાત અલે હા, ધીમે ધીમે. ગાઈઝ ફાઇનલી આપણે રસ્તો પાર કરી દીધો છે. ચલો ભાઈ ધીમે ધીમે આગળ વધીએ અને મસ્ત મજાના લોકેશન પર ફટાફટ પહોંચી જઈએ અને ભાઈ ભૂખ્યાને ભોજન આપીએ. હું ભૂખ્યો છું. હા, થોડી વારમાં આપણે પહોંચી જવાના છે લોકેશન પર. તો એના માટે આપણે થોડો લાકડો લઈ જવો પડશે. સૂકા સૂકા આ લાકડા લઈ ગયા ને આપણે તો તો મસ્ત મજાનું આપણે ભોજન બનાવી શકીએ. આટલા આપણે લાકડા લઈ લીધા છે. લગભગ નહીં હોય તો એ ત્રણસો જેવા પથ્થર પર પગ મૂકીને જવું પડે છે ડુંગળી ચડવા માટે. ફાઇનલી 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 આપણે ડુંગળીવાળા લોકેશન પર આવી ગયા છે. થોડી વારમાં બનાવી દઈએ ભાઈ મસ્ત મજાના Bataka pauha, ચટાકેદાર Bataka pauha, જે ખાવાની ભાઈ ખતરનાક મજા આવી જવાની છે. શેર ખાય ડુંગળી અને હું હતું લે,
ભગત ખાય ભૂંગળી.
ભગત ખાય ભૂંગળી, શેર ખાય ડુંગળી અને આપણે ખાઈએ બટાકા પૌવી. વાહ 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 વાહ.
બાજુમાં સો રૂપિયા મળે.
સોથી મળ્યા રે.
ઓયથી મારા હતા.
આ તો મારા જ હતા. અને ઉપર ગોધીજીનો ફોટો હે જો.
જો માર નામ લખેલું હ, વિક્રમજી બાબા.
ઓમાં શું નામ લખેલું આવે? અરે આ લે છો ઠોકું તું જાત જાતી હે. જો આ બાજુ હાર્દિકભાઈ મસ્ત મજાનો ચૂલો બનાવી રહ્યા છે.
હું કાપી દેવા અંદર ભેગું ની વાળા વાળા ભેગું કાપવાનું હા. Hi guys.
Guys, finally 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 Bataka pauha તૈયાર થઈ ગયા છે અને અત્યારે લગભગ સાડા પાંચ જેવા વાગ્યા છે અને આપણે જમવા માટે બેસી ગયા છીએ. તમને બતાવીએ કે શું શું લાયા છે. તો બટાકા પૌવાની સાથે આપણે છેલ્લા છાશ પીવાની છે, બરાબર? બઢિયા છાશ લાવી દીધી છે, અમૂલની છાશ.
અને બટાકા આ નાખવાના આયા છીએ.
અને બટાકા પૌવાના ઉપર નાખવાની છે આપણે મસ્ત મજાની રતલામી સેવ, બરાબર?
અને ઉપર મેઠું નાખવાનું છે.
હા, કોઈને મેઠું ખાવું હોય વધારે તો મેઠું ખાઈ શકે છે.
અને ઉપર બાજુ અડર ને ઓછી પડી ગયા તો અડર નાખવાની બટાકા ઉપર.
એના ઉપર પણ મોય ડાયરેક્ટ ના નાખી અને બધું બગડી જાય પાછું.
બરાબર.
મિત્રો, છાશ આપણે હેમો પીવાની એ તમને બતાવી દઈએ. જુઓ, હેમો પીવાની વિકા?
પલ્લીમાં પલ્લીમાં
હા, બઢિયા બઢિયા પલ્લિયામાં છાશ પીવાની. જુઓ ભાઈ, આ રીતે પકડવાનું, તમે ફૂંક મારી મારીને પીવાની છાશ, પાછી ફૂંક મારી મારીને છાશ પીવાની.
વિલની પડલી, વિલની પલ્લી, વિલની.
બટાકા પૌવા
Bataka paua એક નંબર.
એક નંબર. ગાઈસ, ખતરનાક મજા આવી ગઈ ભાઈ. Bataka poha એકદમ ચટાકેદાર બન્યા છે. મરસું લાગ્યું છે થોડું, તો લેવડા તાર મસ્ત મજાની આપણામાં છાશ પીએ પડીલામાં. આ વાહ ભાઈ, ટેસ્ટી એક નંબર.
ગાઈસ, બટાકા પૌવા તો જોરદાર ભાવે. જો હું શાકમાં શું કરી હોય એ અડર નાખી છે.
અડધર નાખી છે.
હો
આહા,
આ
એડકારો આવ્યો લે. ગાઈઝ ફાઇનલી યાર મસ્ત મજાના Bataka pauha ખાધ્યા છે, અંદર આવી ગયા છે બધા. કેવી મજા આવી લે?
જોરદાર જોરદાર મજા આવી.
મજા આવી જોરદાર.
એક નંબર મજા આવી ગઈ ને?
ઓ વાહ,
હા, અત્યારે લગભગ છ સાડા છ સ સ સી સ
સાડા છ વાગ્યા છે.
સાત આઠ વાગવા આયા.
હું આઠ સર આઠ જેવા વાગ્યા છે અને ગરમી તો બિલકુલ લાગતી નથી, એટલે જોરદાર મજા આવી ગઈ. આમ આપણો પ્લાન એવું છે કે આપણે આમ જતરીએ ઘેર.
એટલે ભાઈ લેબુડી લેબુડી
હું લેબુડી લે તો ચલો તાન મિત્રો, આપણે થોડી વાર આમ મોજ મસ્તી કરી લઈએ, થોડું હું Bataka pauha પચાઈ લઈએ. જો આમાં બધા લેબડા જ છે, તો થોડી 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 બધી લેબોડીઓ વેણતા આવીએ અને એકબીજાને મારીએ.
ઉભા રહો તાના વિકાજી,
આ
બાવાજી, બાવાજી ઉભા રહો, ઉભા રહો તમે. જુઓ મિત્રો.
અરે ટોપી પડી ગઈ, અરે ટોપી પડી ગઈ. ઉપર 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 ઉપર. હમ હા, સામાનથી માર, હા સામાનથી માર માર. અલ્યા ચાર ચાર પોસ પોસ. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. એ દશા છે, દશા દીકે દશા છે, હા દીકે દશા છે. એ લે હા દીકે દશા છે દીકે. હું કર લે દીકે. અલ્યા પકડ, એ ચોરી કરો, ચોરી કરી નાખી. લેબુ લે, લેબુ લે, લે લેબુડિયો એના કરથી લેબુડિયો લે, લેબુડિયો લઈ ના કરથી લે, લેબુડિયો લે, લેબુડિયો લે, લેબુડિયો લે. હા ગાઈસ, જો મસ્ત મજાની બધી ખજૂરીઓ બેસી ગઈ છે. હા, એ ખજૂર ખાવાની બહુ મજા આવી જાય હો ભાઈ. ખતરનાક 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 ગેમ રમી મારા ભાઈ, જોરદાર ભૂકા કાઢ નાખ્યા.
હાર્દિક
લેબુડીઓ લેબુડીઓ મારી મારીને એકદમ જૂની બધી યાદ આવી ગઈ એમ કે.
હાર્દિક જેની એક ફોરિયારી મુએ ટોપી કાઢીને ઠોકી હોય.
સારું ચલો તાર મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
Bye bye.
Bye bye, tata, see you.